કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ધોરણ 6, પૂરક વાંચન. એક કવિતા આગળ આપણે શીખી ગયા, શેરીએ આવે સાદ. હવે તમે બધા ચોપડી ખોલો અને અંદર ધ્યાન આપો. એના લેખક છે રવિન્દ્રનાથ ટાગોર. મિનીના બાપા મોટા પંડિત હતા. મિની એટલે બિલાડી નહીં, પણ એક છોકરીનું નામ. તે છોકરીની આંખ માંજરી હતી એટલે તેની ફોઈએ તેનું નામ મિની પાડ્યું હતું. હવે આ કાબુલી નામનો જે ભાઈ છે એને એક છોકરી હતી, એનું નામ શું પાડ્યું હતું? મિની. આપણે મિની એટલે આમ કહીએ બિલાડી કહીએ, પણ બિલાડી નહીં, પણ એ છોકરીનું નામ છે કે એની માંજરી આંખો હતી એટલે એને લાડમાં એનું નામ મિની પાડ્યું. મિનીના બાપ મોટા પંડિત હોવાથી મોટા મોટા પોથા ઉથામે, મોટા મોટા થોથા લખે. આખો દાડો એમાંથી પરવારે જ ન મળે. સાંજ થાય એટલે મિની એની બાને કહે, બા એક વાર્તા કહે. જો મિનીના બાપ પંડિત એટલે કે આ જોવાનું કરે, મુહૂર્ત જોવાનું કરે, વિધિ કરવાનું કરે, થોથા લખે મોટા ને મોટા, એટલે આખો દાડો એમાંથી પરવાર એટલે નવરા પડે, ટાઈમ ના મળે નહીં. એટલે સાંજ પડે ને એટલે એની બાને કહે મને એક વાર્તા કહો ને. મિનીની બા કહે, જાને તારા બાપની પાસે એ કહેશે. એટલે મિનીની બા શું કહે કે તારા બાપની પાસે જાને કે એ તને કહેશે. મિની એના બાપની પાસે જઈને કહે, બાપા તમે આખો દિવસ શું લખો છો? વાર્તા લખો છો? આપણા હજામને સારી વાર્તા આવડે છે, કહો ને બાપા મને સુપડા જેવડા કાનવાળા રાજાની વાત. હવે મિની પાછી એના બાપાની પાસે જાય છે અને કહે છે કે મને વાર્તા તમે કહો કે સુપડા જેવા કાનવાળા રાજાની વાર્તા મને કહો. સુપડા જેવા કાન કોના હોય? હાથીના. તો એવા પણ આને મોટા હતા રાજાને, એટલે એને બધા કે સુપડા જેવા કાન. બાપા કહે, મિની હું લખતો હોઉં ત્યારે મને સતાવવો નહીં. સતાવવું એટલે હેરાન કરવું. હું લખતો હોઉં ત્યારે મને તું હેરાન કરીશ નહીં. વારું ત્યારે બાપા કહો ને, સિંહ જબરો કે ઉંદર? તમે નહીં કહો તો હું તમને એક વાર્તા કહું. બાપા કહે, ભાઈ સાહેબ મિની તું ચૂપ નહીં રહે? એટલે પેલી મિનીએ માથું ખાઈ જશે એના બાપાનું. મિની કહે, ત્યારે તો સાચે જ બાપા, બા કહેતી હતી ખરું કે તમને ચોપડી લખતા આવડે છે પણ વાર્તા કહેતા આવડતી નથી. એની બા કહેતી હતી કે તારા બાપાને ચોપડી લખતા આવડે પણ વાર્તા કહેતા આવડે નહીં. ઓરડામાંથી મિનીની બા આ મજેદાર સંવાદ સાંભળતી હતી. તે હસતા હસતા કહે, લો લેતા જાઓ, પંડિત કહેવાઓ છો પણ તમારી કિંમત તમારી દીકરી આગળ કેટલી છે? એટલે એની મા કહે છે કે જો તમારી કિંમત શું? મિની તુરંત બાપને પૂછે, બાપા બાની કિંમત કેટલી? પેલો કાબુલી આવે છે તે કહે છે, સાલ કી કિંમત 20 રૂપિયા, બાદામ કી કિંમત 1 રૂપિયા. કે પેલો કાબુલી આ વેચવા માટે આવે છે બાદામ, એમ કહે છે કે સાલની કિંમત 20 રૂપિયા અને બદામની કિંમત 1 રૂપિયા. હવે આ એક ભાગ પૂરો થયો. હવે નીચે બીજો ભાગ થાય છે. તમે જો એમાં આપેલું છે ચિત્ર કાબુલીનું છે અને મિની છે એના ખોળામાં બેઠી છે અને એની દાઢી બધી રમાડે છે. એક દિવસ મિનીના બાપ પોથીમાંથી ડોકું કાઢી બારી આગળ જઈને જુએ છે તો મિની પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠી તેની દાઢી ખેંચતી હતી અને બંને વાતો કરતા હતા. મિની કહે, હે કાબુલી, તારી દાઢીના વાળ ધોળા અને મારા કાળા કેમ? નાનું છોકરું હોય એટલે એને ખબર પડે ને, એટલે બધા પ્રશ્નો કરે, કારણ કે મોટા ઉંમરવાળા હોય એમને સફેદ હોય અને નાના ઉંમર હોય એમને કાળા હોય. કાબુલી કહે, મિની, મેં બુઢ્ઢા હો ગયા ઓર તુમ બચ્ચી છે. એટલે જો આપણે કાબુલી શું કહે છે કે હું ઘરડો થઈ ગયો અને તું નાની છે. મિની કાબુલીનું ગુજરાતી સાંભળી ખડખડ હસે અને કહે, પણ કાબુલી, તારા થોડા વાળ ધોળા કેમ અને થોડા કાળા કેમ? તું તો થોડો બુઢ્ઢો અને થોડો બચ્ચા છે. જો પેલા મિની કાબુલીએ કીધું ને, એટલે પછી મિનીએ પણ સામે પ્રશ્ન કર્યો કે તમારા તો થોડા ધોળા છે ને થોડા કાળા છે, એટલે કે તમે થોડા ઘરડા અને થોડા નાના. બંને ખડખડાટ હસે છે. કાબુલી મિનીને એક હાથમાં ઉપાડે છે, બાથમાં લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરે છે. જુઓ, કાબુલી રોજ લઈને આવે ને બદામ પિસ્તા, એટલે મિનીને આપે, એના ખોળામાં બેસાડે. બીજે દિવસે મિનીના બાપે બોલાવી, મિની બેટા, આમ આવ, આજે તને વાર્તા કહું. મિની કહે, ના બાપા, કાબુલી વાર્તા કહે છે તેવી તમને નહીં આવડે, મારે તમારી વાર્તા નથી સાંભળવી. બાપા ચૂપ રહ્યા. જો પછીથી બોલ્યા એમના બાપા કે હું તને પણ વાર્તા કહું, એટલે મિની ના પાડે છે કે કાબુલી જેવી તમે વાર્તા મને કહેશો નહીં. વળી એક દિવસ કાબુલી આવ્યો હતો અને મિનીને કાબુલી વાતો કરતા હતા. હવે કાબુલીને ગુજરાતી આવડી ગયું હતું. મિની કાબુલીને પૂછે, કાબુલી કાબુલી, તારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? જો પછી કાબુલી શું પ્રશ્ન પૂછે કે તારા દેશમાં જે માણસો છે ઊંટ જેવા હોય છે, ઊંચા કે? કાબુલી કહે, ના ના, મારા દેશમાં તો બચ્ચા બિલ્લી જેવા હોય છે, કે નાના છોકરા હોય એ બિલાડી જેવા હોય છે. મિની કહે, એટલે ઊંટના બચ્ચા બિલ્લી જેવા હોય છે? કાબુલી હસે છે અને પૂછે, મિની, તને કોણે કહ્યું કે અમારા દેશમાં ઊંટ જેવા હોય છે? મિની કહે, કાલે અમારા ઘર આગળથી ઊંટ જતું હતું, તેની બંને બાજુએ કોથળા હતા, તેવા જ કોથળા તારી ખાંધે છે. જો એને કેટલું અનુકરણ કર્યું, નાની છોકરી છે પણ, કે એક ઊંટ જતું હતું તેની આજુબાજુ બે કોથળા ભરાયેલા હતા, એવો જ આ કાબુલી બે કોથળા લઈને ફરતો હતો. એટલે એને અનુમાન કર્યું કે તારા જેવા, એમ કે તું ઊંટની જેમ કોથળા લઈને ફરે છે, એટલે કે તારા દેશમાં ઊંટ જેવા માણસો છે. કાબુલી આ સાંભળી હસી પડ્યો અને મિનીને કહે, અમારા દેશમાં તો માણસો ઊંટને ખાંધે લઈને ચાલે એવા હોય છે. વળી મિની ખડખડાટ હસે અને કાબુલીની દાઢી ખેંચે. કાબુલીએ મિનીની સાથે ગમ્મત કરે. મિનીને એ પૂછે, મિની, તું સાસરે ક્યારે જઈશ? જો હવે કાબુલી મિનીને પૂછે છે. મિનીના મનમાં કે સાસરું નામનું કોઈ ગામ હશે? નાની છોકરી એટલે એને કશી ખબર પડે નહીં. એટલે મિની પૂછે, હે કાબુલી, સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય છે?
તો તો તેની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ. સાસરામાં તારા દેશના જેવા પહાડ હોય ખરા? તો તો તેની ઉપર બરફ જેવું ઠંડુ પાણી ખડ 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 વહી જતું હોય અને આપણે ધરાઈ ધરાઈને પીએ. કાબુલી કહે, ના, મેં તને મારા દેશની વાત કહી છે તેવો એ દેશ નથી. ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે અને પાણી નિકાલના પડે અને સાંજે જાડી મોટી રોટી મળે. જો શું કે ચક્કી એટલે ઘંટી, ઘંટી પીસીને દાણાનો લોટ બનાવવો પડે અને પાણી પહેલાં તો ખબર છે કૂવા હતા, એમાંથી પેલી કોસ હોય, ગરગડી હોય અને એની દોરી બાંધી અને મેં કૂવામાં નાખે અને પછી ખેંચે, પછી જ કે અમને સાંજે જાડી રોટલી ખાવા મળે. મિની કહે, એવે સાસરે કોણ જાય? તું જઈશ કાબુલી? મિનીના બાપને હવે લાગતું હતું કે મિની હાથમાંથી ગઈ. મિનીને માને લાગતું હતું કે આ કાબુલી એક દિવસ છોકરીને ઉપાડી જશે. પણ કાબુલીની સાથે છોકરીને ખૂબ ગમ્મત આવે, તે મા બાપ બંનેને ગમે એટલે કાબુલી આવે ત્યારે તેની ઉપર નજર રાખે, પણ તેને આવવાની ના કદી ન કહે. પણ મિનીને કાબુલી લઈ જાય તે પહેલાં એક દિવસ તેના ઘર પાસેથી સિપાઈ કાબુલીને લઈ જતા હતા. જુઓ, સિપાહીઓ આવ્યા શોધતા શોધતા કાબુલીને અને એને પકડીને લઈ ગયા. મિનીએ તે જોઈને બૂમ પાડી, કાબુલી, કાબુલી, આવ આવ. કાબુલીએ હસીને હાથ ઊંચા કરી હાથકડી બતાવી કહ્યું, ના મિની, હું તો સાસરે જાઉં છું. મિનીએ બાપાને પૂછ્યું, કાબુલીને સાસરે કેમ લઈ જાય છે? મિનીના બાપે કહ્યું, કાબુલીએ કોઈને છરી મારી એટલે સિપાહી એને પકડી જાય છે. મિની કહે, ના બાપા, કાબુલી કોઈને છરી મારે નહીં. સિપાહી એને ક્યાં લઈ જશે? ત્યાં તેને સિપાહી છરી મારશે? બાપા કહે, ના, છરી નહીં મારે, પણ ઘંટીએ દળાવશે, પાણી કઢાવશે, ખૂબ કામ કરાવશે અને જાડી રોટી ખાવા આપશે. પહેલાં કાબુલી બોલી ગયો હતો ને એ બધું એના બાપાએ એને, કારણ કે જેલમાં તો આવું બધું કામ કરવું પડે. મિની કહે, હે બાપા, એવું તો સાસરામાં હોય છે ને, એમ કાબુલી કહેતો હતો, એને સિપાહી સાસરે લઈ ગયા? મિનીના બાપા અને મા ખડખડ હસ્યા, ના બહેન ના, એને કેદમાં લઈ ગયા, જેલમાં લઈ ગયા. એ વાતને 7 વર્ષ વહી ગયા. મિનીના લગ્ન લેવાયા હતા. આંગણામાં મોટો માંડવો બંધાયો હતો. ચોકમાં મોટા સાથિયા પુરાયા હતા. ગામડામાંથી સારા ઢોલિયા, શરણાઈવાદક આવ્યા હતા. તેઓ મધુરી શરણાઈ વગાડી રહ્યા હતા. મિની ઘર છોડીને સાસરે જવાની હતી એટલે તેના બાપાના દિલમાં દુઃખ માતું નહોતું.
તેવામાં મેલા ગેલા કપડાવાળો, ઊંચો પહાડ જેવો લાગતો પણ ગાલ ઉપર અને કપાળ પર કરચલી પડેલો એક માણસ દરવાજો ઉઘાડી અંદર આવ્યો. મિનીના બાપ એને તરત તો ન ઓળખી શક્યા, પણ જરા ધારીને જોતાં જણાયું કે એ તો પેલો કાબુલી હતો. મિનીના બાપને થયું કે આવે મંગળ દાડે આ ખૂનીનું મોં ક્યાંથી જોયું? પેલાએ તો પૂછ્યું, મિની ક્યાં છે? મિનીના બાપે ઝટ જવાબ આપી દીધો, મિની અહીં નથી, તમે બીજી કોઈ વાર આવજો. આ સાંભળી કાબુલીનું મોઢું પડી ગયું. ઉદાસ થઈને તે બહાર નીકળ્યો. મિનીના બાપે આગલા દિવસો યાદ આવ્યા. કાબુલીને પાછો બોલાવવાનું તેને મન થયું. ત્યાં તો કાબુલી જ પાછો આવ્યો અને ખિસ્સામાંથી એક પડીકું કાઢ્યું. બદામ, પિસ્તા અને દ્રાક્ષ તે બિચારો કોઈ બીજા કાબુલી પાસેથી માંગી લાવ્યો હતો. તેના મનમાં કે મિની તો 10 વર્ષની ઉપર હતી, એવડી જ હતી. તેની આંખમાં પાણી આવ્યા. તેણે કહ્યું, વારું સાહેબ, મિની ન હોય તો તેને મિનીના આટલા બદામ, પિસ્તા અને દ્રાક્ષ તો આપજો. મિનીના બાપને દયા આવી. કાબુલી જેલમાંથી છૂટીને આવ્યો છે, એને બિચારાને પૈસાની જરૂર હશે એમ માનીને પેલું પડીકું લઈ પૈસા આપવા કાઢ્યા. કાબુલીની આંખમાંથી આંસુની ધારા ચાલી. ઘડીક પછી શાંત થઈ તેણે કહ્યું, માફ કરો સાહેબ, પૈસા માટે હું નથી આવ્યો. દેશમાં તમારા મિની જેવી જ મને એક દીકરી છે. તમારી દીકરીને જોઈને હું મારી દીકરીને જોતો હોય એમ હરખાઉં છું. એમ કહીને પોતાના ચોર ખિસ્સામાંથી એક કરચલી પડેલો કાગળ કાઢ્યો અને જમીન ઉપર મૂકીને તેની ગળી ઉકેલી મિનીના બાપ આગળ ધર્યો. જો, એ ક્યાંથી નીકળી? એની છોકરી હતી અને એટલે એની યાદ આવતી હતી, એટલે આ મિનીને તે રાખતો હતો. કાગળ ઉપર કાબુલીની દીકરીના કુમળી આંગળીવાળા હાથની શાહીએ રંગેલી પાડેલી છાપ હતી. મિનીનો બાપ તો સળગ થઈ ગયો, એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયો. પોતે મોટો પંડિત હતો તે ભૂલી ગયો, મોટો પૈસાદાર મહેલમાં રહેનાર હતો તે ભૂલી ગયો અને એના મનમાં થયું, આ એ મારા જેવો બાપ છે. તરત મિનીને એના બાપે બોલાવી. પીઠી ચોળેલી, ઘરેણાં પહેરેલી, મોટી ઊંચી થયેલી મિનીને કાબુલીની આગળ કેમ લવાય? ઘરમાંથી બૈરાઓએ ના પાડી, બૈરા એટલે સ્ત્રીઓ. પણ એના બાપ એને ખેંચી લઈ આવ્યા. તેમણે કહ્યું, મિની, ઓળખે છે તને કિસમિસ બદામ ખવડાવનાર કાબુલીને? કાબુલી કાકાને પગે લાગ અને એના આશીર્વાદ મેળવ. કાબુલી તો આટલી મોટી મિનીને જોઈને આભો બની ગયો. હવે તેને એકાએક યાદ આવ્યું કે પોતાની દીકરી પણ એટલી મોટી થઈ હશે. એના મનમાં અનેક લાગણી આવી અને ગઈ. જેમ તેમ શાંત થઈ બોલ્યો, મિની સાસરે જાય છે, બેટા સુખી થજે. મિની તો કશું જ બોલી શકી નહીં, દૂરથી પગે લાગીને ચાલી ગઈ. મિનીના બાપે કબાટમાંથી નોટો કાઢી પેલા કાબુલીના ખિસ્સામાં ઘાલીને કહ્યું, ભાઈ, તો આજે ભલે આવ્યો, આ પૈસા લે અને તારા ઘર ભેગો થા.
તારી મિનીને તારી રાહ જોતી હશે, તેને મળીને આશીર્વાદ દેજે કે મારી મિની સુખી થાય. હવે જો નીચે અઘરા શબ્દાર્થ છે. માંજરું એટલે ભૂરી કીકીવાળું, પંડિત શાસ્ત્રમાં નિષ્ણાંત, વારું ઠીક સારું, પરવાર એટલે ફુરસદ, નવરાશ, સુપડું એટલે અનાજ ઝાટકવાનું સાધન, ખડખડાટ એટલે ખડખડાટ હસવું, મોટેથી હસવું, ચક્કી એટલે ઘંટી, હાથકડી એટલે હાથની બેડી, ખૂની એટલે હત્યારો, પીઠી લગ્ન પ્રસંગે વરકન્યાને શરીરે ચોળવામાં પીળા રંગનું સુગંધી મિશ્રણ. હવે રૂઢિપ્રયોગ છે નીચે જુઓ. દિલમાં દુઃખ થવું, ખૂબ દુઃખી થવું, મોં પડી જવું, ઉદાસ થઈ જવું, સડક થઈ જવું, સ્તબ્ધ થઈ જવું. હવે તમારે ગુજરાતીની નોટમાં અઘરા શબ્દા અર્થ છે એ લખવાના છે અને રૂઢિપ્રયોગ લખવાના અને સવાલ જવાબ એના સ્વાધ્યાય પોથીમાં તમને પીડીએફ મુકાય એટલે લખી દેજો. Thank you.